નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran દસ વિષય ગણિતના આજના આપણા લેક્ચરની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વીસમા લેક્ચરમાં પાંચમું ચેપ્ટર સમાંતર શ્રેણી એટલે કે એરેથમેટિક પ્રોગ્રેશન્સના જે આપણે શરૂઆત કરેલી છે, એમાં આજે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ ના પ્રશ્ન નંબર સાત, આઠ અને નવ વિશે અભ્યાસ કરીશું. બાકીના પ્રશ્નો છે એનો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર અભ્યાસ કરવાના છે. તો આજના આપણા વીસમા લેક્ચરની અંદર સાતમો જે પ્રશ્ન છે એની અંદર આપણને શું કહેવામાં આવેલું છે? તો રકમ કીધું છે કે સમાંતર શ્રેણીમાં ડી બરાબર સાત, એટલે તફાવત આપી દીધો છે સાત, અને બાવીસમું પદ એકસો ઓગણપચાસ એટલે એ બાવીસ એકસો ઓગણપચાસ છે, તો બાવીસ પદનો સરવાળો મેળવવા માટે આપણને કહેવામાં આવેલું છે. તો આપણને સમાંતર શ્રેણીમાં બાવીસમું પદ એકસો ઓગણપચાસ આપેલું છે, ડી બરાબર સાત આપેલો છે, તો બાવીસ પદનો સરવાળો એટલે એસ બાવીસ મારે મેળવવાનો છે. તો મારી પાસે અહીંયા બધી જ કિંમતો છે સિવાય એક કિંમતની. તો તમે વિચારો કે મારી પાસે કઈ કિંમત નથી આ દાખલાની અંદર. તમે જોઈ શકો છો કે મને તમે જોશો તો અહીંયા મારી પાસે આ બાવીસ લખ્યા છે. બાવીસ નો મતલબ કે મને એન આપેલો છે બાવીસ, મને ડી આપી દીધો છે સાત, મને એ એન પણ આપી દીધો છે. અંતિમ પદ જ ગણાય, કારણ કે આપણે બાવીસ પદનો સરવાળો ગોતવો છે, તો આપણી માટે અંતિમ પદ કયું ગણાય? બાવીસમું. તો બાવીસમું પદ પણ મારી પાસે કેટલામું છે બાળકો? એકસો ને ઓગણપચાસમું છે. તો મારી પાસે એક જ વસ્તુ નથી અને જેના વગર હું આ દાખલો ગણી શકવાનો નથી, એટલે કે બાવીસ પદનો સરવાળો મને કોઈ સંજોગે મળશે નહીં. તો કોણ છે? એ. એ એટલે કે પ્રથમ પદ. તો સૌ પ્રથમ મારે પ્રથમ પદ મેળવવું પડશે, તો હું એ એન વાળા સૂત્રનો ઉપયોગ કરીશ અને એના પરથી હું એ ની કિંમત ગોતીશ. તો એન એટલે મારી પાસે બાવીસ છે, એ મેળવવાનો એન એટલે બાવીસ અને ડી એટલે સાત. બધી જ કિંમતો અહીંયા આપણે લખી દીધી. હવે એ બાવીસ તો ઓલરેડી રકમમાં કીધું જ છે એકસો ને ઓગણપચાસ, તો એ બાવીસ ના સ્થાન પર એકસો ઓગણપચાસ બરાબર એ નથી, બાવીસ માઇનસ એક કરશો એટલે એકવીસ ગુણ્યા સાત તમે કરો એટલે એકસો ને સુડતાલીસ થાય. એકવીસ ગુણ્યા સાત એકસો સુડતાલીસ બરાબરની બીજી બાજુ જશે તો કેવા થશે? માઇનસ. તો એકસો ઓગણપચાસ માઇનસ એકસો સુડતાલીસ કરશો તો એની કિંમત આપણને કેટલી મળે છે બાળકો? બે. તો મારા પહેલા પ્રશ્નો માટેનો જે જવાબ હતો એમાં એ મને મળી ગયો. હવે મારે બાવીસ પદનો સરવાળો ગોતવો છે તો હું સરળતાથી ગોતી શકું. તો હવે હું બાવીસ પદનો સરવાળા તરફ આગળ વધું તો એસ એન ના ટૂંકા સૂત્રનો ઉપયોગ કરીશ, કારણ કે બાવીસ પદનો સરવાળો ગોતવો છે એટલે જે મેં કીધું હમણાં તમને કે બાવીસમું પદ આપણું અંતિમ પદ ગણાશે, તો એ તો છે જ અંતિમ પદ આપણી પાસે.
અથવા તો તમે જો ન સમજ પડે તો એમનું મોટું સૂત્ર છે એનો પણ ઉપયોગ કરી શકો. એન બાવીસ આપ્યો છે, એ બે આપ્યો અને ડી પણ તમારી પાસે છે. તો આપણે એસ એન વાળા સૂત્રમાં એન ના સ્થાન પર બાવીસ લખી દીધા, એ એટલે પ્રથમ પદ આપણને બે મળ્યું અને એ એન એટલે બાવીસમું પદ આપણની પાસે એકસો ને ઓગણપચાસ છે. હવે આના ભાગ ઉડાડો એટલે અગિયાર દુ બાવીસ અને એકસો ઓગણપચાસ પ્લસ બે કરો એટલે એકસો એકાવન. એકસો એકાવન ગુણ્યા અગિયાર તમે કરશો એટલે એક હજાર છસો ને એકસઠ. તો મને બાવીસ પદનો સરવાળો મળ્યો કે બાવીસ પદનો સરવાળો મારી પાસે જે માગવામાં આવેલું હતું એ કેટલું મળ્યું? એક હજાર છસો ને એકસઠ. તો આ રીતે આ પ્રશ્ન એકદમ સરળતાથી ગણી શકાય છે. પણ એટલી વસ્તુ જે તમને વારંવાર કહું છું કે તમને રકમની અંદર શું આપેલું છે, શું મેળવવાનું છે અને કયા સૂત્રનો ઉપયોગ કરવો પડે, આટલી વસ્તુની તમને ખ્યાલ હોવો જોઈએ, એટલે તમે સરળતાથી આ પ્રશ્ન અને ગણતરી કરી શકો છો. હવે આઠમો પ્રશ્ન જોઈએ કે સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે ચૌદ અને અઢાર છે. એટલે બીજું પદ ચૌદ છે અને ત્રીજું પદ અઢાર છે. તો એના પ્રથમ એકાવન પદોનો સરવાળો ગોતવાનો કીધેલો છે. તો પરીક્ષા માટે મહત્વનો દાખલો બની શકે આઠમો પ્રશ્ન કે સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ, તો બીજું પદ છે એ ચૌદ છે અને ત્રીજું પદ અઢાર, એટલે આ બે ક્રમિક પદ થયા. શું થયા બાળકો? બે ક્રમિક પદ. અને પ્રથમ એકાવન પદનો સરવાળો મારે જોઈએ છે, તો એન બરાબર કેટલા થઈ ગયા? એકાવન. તો મને બીજું પદ ચૌદ આપ્યું, ત્રીજું પદ અઢાર આપ્યું, એકાવન પદનો સરવાળો માંગ્યો છે એટલે એન બરાબર એકાવન થઈ ગયા છે. તો બીજું અને ત્રીજું બે ક્રમિક પદ છે, તો મારે ડી મેળવવો છે. ડી એટલે કે તફાવત. શું મેળવવો છે? તફાવત. તો તફાવતનું સૂત્ર શું આવે? તો આપણે એવું જ કહીએ છીએ A two minus A one. શું આવે? A two minus A one. પણ મેં એવું કીધેલું છે કે તફાવત એટલે કોઈ પણ બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત, સમાંતર શ્રેણીના કોઈ પણ બે ક્રમિક પદ, જેમ કે અહીંયા બીજું અને ત્રીજું બે ક્રમિક પદ છે, તો એમનો આપણે તફાવત લઈ લઈએ તો ડી બરાબર A three minus A two, જ્યાં એ થ્રી ની કિંમત અઢાર છે અને એ ટુ ની કિંમત ચૌદ છે. તો અઢાર માઇનસ ચૌદ એટલે ડી ની કિંમત મને મળી ગઈ ચાર. તો ચાલો એક ભાગ તો આપણી પાસે ફાઇનલ થઈ ગયો કે ડી મળી ગયો ચાર. હવે મારી પાસે એ ની કિંમત હોવી જોઈએ, એટલે કે પ્રથમ પદ હોવું જોઈએ, તો હું એસ એકાવન મેળવી શકું, નહીતર મારાથી મળે નહીં. તો હવે મારે એ ગોતવો પડે, તો એના માટે મને એ ટુ ચૌદ આપ્યું છે, અથવા તો તમે એ થ્રી નો પણ ઉપયોગ કરી શકો છો, બરોબર છે? એ ટુ અથવા એ થ્રી બે માંથી કોઈ પણ નો ઉપયોગ કરી શકો. તો એ ટુ એટલે એ પ્લસ ડી બરાબર ચૌદ થાય, જ્યાં એ ગોતવાનો, ડી કેટલો છે? ચાર. તો આ ચાર ને બીજી બાજુ મોકલો, માઇનસ થઈ જાય, તો એ બરાબર એટલે મને પ્રથમ પદ અહીંયા મળી ગયું. પ્રથમ પદ મારું કેટલું છે? તો કે મને પ્રથમ પદ ચૌદ માઇનસ ચાર કરશો એટલે કેટલા મળશે?
આ ચાર બીજી બાજુ ગયા એટલે કેવા થઈ ગયા? માઇનસ. તો ચૌદ માઇનસ ચાર એટલે એ બરાબર આપણને કેટલા મળે છે? દસ. તો હવે આ મારું પ્રથમ પદ મારી પાસે આવી ગયું. તો હવે તમે જોશો મારી પાસે એ છે, ડી છે અને એન ની કિંમત પણ છે જે એકાવન છે. કેટલી છે? એકાવન. તો આપણી પાસે એ, એન અને ડી હોય તો ગમે તેટલા પદોનો સરવાળો આપણે ગોતી શકીએ. ફરી પાછું સાંભળજો કે તમને જ્યારે સરવાળો મેળવવાનો કહે છે ત્યારે તમારી પાસે એ, એન અને ડી આ ત્રણ વસ્તુ હોય તો તમે ગમે તેટલા પદનો સરવાળો ગોતી શકો છો. તો હવે એના સૂત્ર પરથી આપણે ગણતરી લઈએ. એસ એન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં two A plus N minus one ગુણ્યા ડી. એટલે અહીંયા આપણે ટૂંકા સૂત્રનો ઉપયોગ કરી શકવાના નથી, આ સૂત્રથી જ આપણે ગણતરી દર્શાવવી પડશે. તો એન ની કિંમત એકાવન છે, તો એકાવન ના છેદમાં બે કૌંસમાં ટુ એ, એ એટલે દસ મળ્યું, પ્લસ એકાવન માઇનસ એક ગુણ્યા ચાર. એસ એકાવન બરાબર એકાવન ના છેદમાં બે, એના ભાગ નહીં ઉડે તો આપણે એમનેમ રહેવા દઈએ. દસ દુ વીસ પ્લસ એકાવન માઇનસ એક એટલે પચાસ, પચાસ ગુણ્યા ચાર એટલે બસો. હવે આ બસો માં તમે વીસ ને પ્લસ કરશો એટલે બસો વીસ, એટલે એકાવન ના છેદમાં બે ગુણ્યા બસો ને વીસ. હવે તમે એના ભાગ ઉડાડશો તો આ બસો વીસ જે તમને આપવામાં આવ્યા છે અહીંયા, આ બસો વીસ ના હું ભાગ ઉડાડું તો એકસો દસ, આ એકસો દસ એને ગુણ્યા બે કરીશ એટલે કેટલા થશે? બસો વીસ. તો એનો મતલબ કે આ બંને પાસેથી બે બે ઉડી ગયા, એટલે અહીંયા કોણ વધ્યા? એકસો દસ. અને એને કોની સાથે તમારે ગુણવાનું? એકાવન સાથે. તો ચાલો એકસો દસ ગુણ્યા એકાવન કરો જો તમે, તો આપણને એકાવન પદનો સરવાળો મળી જશે. શું કરવાનું છે? એકસો દસ ગુણ્યા એકાવન એટલે એકાવન પદનો સરવાળો આપણને મળી જાય. તો એકાવન પદનો સરવાળો કરવા માટે એકાવન ગુણ્યા દસ એકસો દસ તમે કર્યા એટલે પાંચ હજાર છસો ને દસ. તો આ મને મારા પ્રશ્નનો જવાબ મળી ગયો કે એકાવન પદનો સરવાળો જે શ્રેણી છે એના પ્રથમ એકાવન પદનો સરવાળો છે એ કેટલો મળશે? પાંચ હજાર છસો ને દસ થાય. કેટલો થાય છે બાળકો? પાંચ હજાર છસો ને દસ. તો આ પ્રશ્ન પણ એકદમ સિમ્પલ રસ્તા પરથી જ ગણાય છે. હવે એવી જ રીતે આગળ નેક્સ્ટ વધીએ નવમા દાખલા તરફ. તો નવમા પ્રશ્નની અંદર આપણને રકમમાં શું જણાવવામાં આવે છે? તો એની અંદર આપણને કહે છે કે સમાંતર શ્રેણીના પ્રથમ સાત પદોનો સરવાળો ઓગણપચાસ, સત્તર પદોનો સરવાળો બસો નેવ્યાસી, તો એન પદનો સરવાળો ગોતવાનો. એટલે અહીંયા તમે જોશો કે કંઈક અલગ રીતે આખો પ્રશ્ન આપણને કરવામાં આવે છે કે બધાનો સરવાળો ગોતવાનો છે. એમાં સાત પદનો સરવાળો ઓગણપચાસ આપ્યો છે, સત્તર પદનો સરવાળો બસો નેવ્યાસી આપ્યો છે અને એન પદનો સરવાળો મેળવવાનો કીધો. ટૂંકમાં આપેલો સરવાળો છે અને ગોતવાનો સરવાળો જ છે. તો શરૂ કરીએ દાખલાને. ગણતરી મોટી છે એટલે ખાસ ધ્યાન આપશો, સમીકરણ બનશે એને ઉકેલવાના થશે. તો પ્રથમ સાત પદનો સરવાળો ઓગણપચાસ, સત્તર પદનો સરવાળો બસો નેવ્યાસી અને એસ એન એટલે એન પદનો સરવાળો ગોતવાનો છે. તો ચાલો પેલા સાત પદના સરવાળા પરથી આપણે એક સમીકરણ ગોતીએ, પછી સત્તર પદના સરવાળા પરથી બીજું સમીકરણ અને એના આધારે આપણે આગળ વધીશું. તો એસ એન નું સૂત્ર લઈ લઈએ. એન ના છેદમાં બે કૌંસમાં two a plus n minus one ગુણ્યા ડી, જ્યાં એન નથી કે છે, વિચારો તો એન ની કિંમત છે તો જરૂરથી છે, અહીંયા એન એટલે સાત જ ગણાય. તો એસ સેવન બરાબર સાત ના છેદમાં બે કૌંસમાં ટુ એ, એ નથી, પ્લસ એન માઇનસ વન એટલે સાત માઇનસ એક અને ડી. તો અહીંયા આપણી પાસે એસ સાત કેટલો છે? તો કે ઓગણપચાસ, તો ત્યાં ઓગણપચાસ લખીએ, એને ગુણ્યા બે અને છેદમાં કેટલા થઈ ગયા? સાત. હવે તો આવા સાદુરૂપ તમને સમજાતા જ હોય કે છેદ અંશમાં જાય ને અંશ છેદમાં જાય, કૌંસમાં ટુ એ સાત માઇનસ એક એટલે સિક્સ સિક્સ ડી. હવે આનો ભાગ ઉડાડો તમે, સત્યુ સત્યુ ઓગણપચાસ એટલે ઉપર સાત વધે અને એને ગુણ્યા બે કરશો એટલે કેટલા થશે? ચૌદ. અથવા તો ભાગ ન ઉડાડો તો જો આગળ વધારે કંઈક અલગ રીતે સાદુરૂપ આપણે દર્શાવીએ છીએ તો સત્યુ સત્યુ ઓગણપચાસ એટલે સાત ગુણ્યા બે બરાબર આમાંથી શું કર્યું? તો કે બે ને સામાન્ય લીધા, તો બે સામાન્ય લીધા એટલે અહીંયા એ વધ્યું પ્લસ થ્રી ડી. હવે આ બે ક્યાં જશે? તો કે સાત ગુણ્યા બે ના છેદમાં. ક્યાં જશે? સાત ગુણ્યા બે ના છેદમાં બે, એટલે બબે દૂર થઈ જાય તો કોણ વધ્યું? માત્ર સાત. તમને સમજાયું હશે કે તમારી પાસે જે આ બે છે, આ બે એ અહીંયા છેદમાં જતા રહે એટલે આ બે અને છેદના બે નીકળી જાય તો ખાલી કોણ વધે છે? સાત. તો આપણને પહેલું પરિણામ મળી ગયું એ પ્લસ થ્રી ડી બરાબર સાત. હવે એવી જ રીતે સત્તર પદનો સરવાળો બસો નેવ્યાસી આપ્યો છે, તો એના આધારે કામ કરીએ તો સત્તર ના છેદમાં બે કૌંસમાં ટુ એ પ્લસ સોળ ડી, આ જ સૂત્ર છે. એમાં એન ના સ્થાન પર સત્તર મૂકવાના, સત્તર માઇનસ એક એટલે સોળ થઈ ગયા. સત્તર પદનો સરવાળો બસો નેવ્યાસી, તો એમનું સાદુરૂપ આગળ લઈએ તો છેદ ક્યાં ગયો? અંશમાં. સત્તર ક્યાં ગયા? છેદમાં. તો સત્તર ગુણ્યા સત્તર કરો તમે, આજે બસો નેવ્યાસી એના મારા ભાગ પાડવાના છે, તો સત્તર ગુણ્યા હું સત્તર કરીશ એટલે મને બસો નેવ્યાસી મળે, એમાં એક વખત સત્તર દૂર થઈ જાય અને આ two a plus six d જે અહીંયા તમને આપેલું છે એમાંથી તમે જોવો છો મેં બે ને સામાન્ય લઈ લીધા છે એટલે એ પ્લસ આઠ ડી મારી પાસે વધ્યું છે. તો બંને પાસેથી બે બે પણ દૂર થઈ જશે એટલે અહીંયા વધશે સત્તર. શું વધશે? સત્તર ગુણ્યા બે અને અહીંયા બે છે તો આ બે બે જેમ આગળ આપણે દૂર કર્યા એવી જ રીતે અહીંયાથી પણ બબે છે એ દૂર થઈ જાય તો માટે સમીકરણ મળી ગયું એ પ્લસ આઠ ડી બરાબર સત્તર, પરિણામ નંબર બે. I hope કે તમને સાદું રૂપમાં સમજ પડી જશે. સીધી વસ્તુ છે, મેં ભાગ ઉડાડ્યા છે. સત્તર ગુણ્યા સત્તર એટલે સત્તર નો વર્ગ બસો નેવ્યાસી થાય. સત્તર સત્તર ગયા, સત્તર ગુણ્યા બે વધ્યા અને અહીંયાથી બે ને સામાન્ય લીધા તો એ બે કેવી રીતે દૂર થાય છે? તો કે પેલા તો મારે શું કરવું પડે છે કાયદેસર કે આ બે ને છેદમાં લઈ જવા પડે. બે ને તમે આના છેદમાં લઈ જાઓ એટલે બે બે ઉડી જાય, તો ખાલી કોણ વધે? સત્તર. એટલે મારું બીજું સમીકરણ છે એ મને મળે છે એ પ્લસ આઠ ડી બરાબર સત્તર. હવે શું કરશું? આ બે પરિણામનું વિચારો જો. તો હવે એ બે પરિણામને મારે ઉકેલવા પડશે. તો પરિણામ એક અને પરિણામ બે એને આપણે ઉકેલીએ. તો ઉકેલવા માટે શું કરવાનું? પહેલામાંથી બીજું અથવા બીજામાંથી પહેલું સમીકરણ બાદ કરી દેવાનું, સીધી વસ્તુ છે. તો આપણે સમીકરણ એક અને બે ની બાદબાકી કરીએ તો પહેલાની ડાબી બાજુ સાથે બીજાની ડાબી બાજુ અને પહેલાની જમણી બાજુ સાથે બીજાની જમણી બાજુ. તો A plus three D minus A plus આઠ ડી બરાબર સાત માઇનસ સત્તર. તો અહીંયા કૌંસને દૂર કરીએ તો એ નિયમ પણ તમે જાણો છો કે ચિહ્ન બદલાઈ જાય. તો A plus three D minus A minus આઠ ડી બરાબર માઇનસ દસ. તો એ પ્લસ છે ને એ માઇનસ છે, આ એ માઇનસ અને આ એ પ્લસ, તો એ બે દૂર થઈ ગયા. તો હવે આપણી પાસે શું વધે છે? Three D minus eight D. તો ત્રણ ડી માંથી આઠ ડી માઇનસ કરો એટલે માઇનસ પાંચ ડી બરાબર માઇનસ દસ. તો બંને પાસેથી માઇનસ માઇનસ ના ચિહ્ન પણ દૂર થઈ જશે, તો ડી બરાબર બે મળશે. કેવી રીતે? તો સમજો એને હવે કે આ પેલા તો માઇનસ માઇનસ ના ચિહ્નો છે એ નીકળી ગયા. હવે મારે ડી ને સૂત્રનો કર્તા બનાવવો હોય શું કરવું પડે? આ પાંચ ને મારે દસ ના છેદમાં લઈ જવા પડે, એટલે દસ ના છેદમાં પાંચ, તો એના ભાગ ઉડાડો. આ દસ છે એના છેદમાં મારે કેટલા મૂકવા પડે? પાંચ. હવે એના ભાગ ઉડાડો તો પાંચ દુ દસ, એટલે આન્સર ડી ની કિંમત કેટલી મળી ગઈ? બે. હવે આ ડી ની કિંમતને મારે શું કરવાનું? તો ડી ની કિંમતના બે કામ થાય, કાં તો પરિણામ એક ની અંદર મૂકો અથવા તો આ ડી ની કિંમત તમે પરિણામ નંબર બે ની અંદર લખો. એટલે કોઈ પણ એક જગ્યા પર તમારે ડી ની કિંમત મૂકવાની થાય. તો ક્યાં મૂકીશું આપણે ડી ની કિંમત એ જોઈએ હવે. તો ડી ની કિંમત ચાલો આપણને મળી ગઈ છે કેટલી? બે. તો ડી ની કિંમત પરિણામ એક માં મૂકતા અથવા તમે બે માં પણ લખી શકો છો. તો પહેલા પરિણામમાં એ પ્લસ થ્રી ડી બરાબર સાત, જ્યાં ડી ની જગ્યાએ મેં બે મૂક્યા તો ત્રણ દુ છ, તો એ પ્લસ સિક્સ બરાબર સાત થાય. હવે ઈ છ બરાબરની બીજી બાજુ જાય તો કેવા થઈ જાય? માઇનસ. અહીંયા પ્લસ છ આવે, એ બીજી બાજુ જાય તો કેવા થઈ જાય? માઇનસ. તો સાત માઇનસ છ એટલે એ બરાબર કેટલા મળ્યા? એક. હવે મારે એસ એન એટલે એન પદનો સરવાળો ગોતવાનો છે. તો એન ની જગ્યાએ એન જ રહેશે, એ ની જગ્યાએ એક થઈ જાય અને ડી ની જગ્યાએ બે થઈ જશે. તો ચાલો કિંમત આગળ મૂકીએ.
એન ના છેદમાં બે કૌંસમાં ટુ ઇન્ટુ વન એટલે કે બે ગુણ્યા એક પ્લસ એન માઇનસ વન ગુણ્યા બે. હવે આ નિયમ તો તમે વારે વારે જાણો છો, સમજાવવાની જરૂર નથી. તમે આના પરથી સમજી જશો કે અહીંયા હું શું કહેવા માંગુ છું કે બે નો બંને સાથે ગુણાકાર કરવો. માટે એસ એન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં બે એકા બે plus two n minus two. હવે શું થશે? તો કે સજાતીય પદોની સરવાળા બાદબાકી થાય તો બે માઇનસ બે એટલે શું થઈ ગયા? ઝીરો. તો હવે મારી પાસે એસ એન બરાબર એન ના છેદમાં બે ગુણ્યા ટુ એન. હવે અંશ અને છેદમાં ફરી પાછા સમાન પદ આ બે બે છે એ દૂર થઈ ગયા. તો હવે મારી પાસે શું વધ્યું? એન ગુણ્યા એન એટલે એસ એન બરાબર એન સ્ક્વેર. તો આ મને પ્રથમ એન પદના સરવાળાનું સૂત્ર મળ્યું એન સ્ક્વેર. શું મળ્યું મને? N square. હવે તમને અહીંયા એક બીજી વાત જણાવું છું અને ખૂબ જ મહત્વની વસ્તુ છે કે આ પ્રશ્ન હું વગર ગણતરીએ એક જ સેકન્ડની અંદર સોલ્વ કરી શકું. કેવી રીતે? તો કે તમે જુઓ, સાત પદનો સરવાળો તમને ઓગણપચાસ મળ્યો એટલે સાત નો વર્ગ ઓગણપચાસ થાય. સત્તર પદનો સરવાળો બસો નેવ્યાસી મળ્યો તો સત્તર પદનો સરવાળો બસો નેવ્યાસી થાય. એમ એન પદનો સરવાળો તો એન સ્ક્વેર. હવે જો તમે અહીંયા વિચારો કે મારે પંદર પદનો સરવાળો જોતો હોય તો કેટલો થાત? બસો પચીસ થાત. પંદર પદનો સરવાળો જોતો હોત તો કેટલો થાય? બસો પચીસ. એવી રીતે વીસ પદનો સરવાળો જોતો હોય તો ચારસો થાય. તો આવું પણ આપણને સમજ પડવી જોઈએ. તો આ પ્રશ્ન આ રીતે ગણવાનો છે એટલે મોટો છે તો વધારે ગુણની અંદર પૂછાઈ શકે. તો આજનો આપણો લેક્ચર છે અહીંયા પૂર્ણ કરીએ. ફરી પાછા નવા લેક્ચરની અંદર નવા પ્રશ્નો સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી દરેક બાળકોને મારા જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર.